Hello everyone, Mahadev to all. તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. આજે હું તમારા માટે લઈને આવી છું મોતીચૂરના લડ્ડુ. જુઓ તમે કેટલા ડિલિશિયસ બનેલા છે મારા મોતીચૂરના લડ્ડુ. એકદમ ઝડપથી જુઓ તમે, હું તમને તોડીને પણ બતાવું છું. એકદમ સરસ, એકદમ ડિલિશિયસ એવા મારા મોતીચૂરના લડ્ડુ બનીને તૈયાર છે. તો હવે કઈ રીતે બને છે મોતીચૂરના લડ્ડુ, ખૂબ જ ઝડપથી આપણે શીખી લેશું. એ પહેલા જો મારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલા સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, એટલે મારા કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમારા સુધી પહોંચે. તો ચાલો ફટાફટ શીખી લઈએ કઈ રીતે બને છે મોતીચૂરના લડ્ડુ. મોતીચૂરના લાડુ બનાવવા માટે સૌથી પહેલા હું આની અંદર એક વાટકો જેટલો ચણાનો લોટ લઉં છું. મેઝરમેન્ટનું ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ, અને પરફેક્ટ આ જ મેઝરમેન્ટથી બનાવજો, એટલે તમારા મોતીચૂરના લાડુ છે એ એકદમ સરસ માર્કેટ સ્ટાઇલ, તમે જ્યારે હલવાઈમાંથી ઓર્ડર કરો છો એવા જ પરફેક્ટ મોતીચૂરના લાડુ તમે ઘરે ઇઝીલી બનાવી શકશો. તો માટે વચ્ચેથી સ્કીપ ન કરશો અને લાસ્ટ સુધી જોજો. હું તમને આજે એકદમ સરળ રીતથી મોતીચૂરના લાડુ શીખડાવવાની છું, જેના માટે તમારે બુંદી બનાવવાની કે કોઈ જાતની ઝંઝટ નહીં રહે, છતાં પણ પરફેક્ટ હલવાઈ સ્ટાઇલ મોતીચૂરના લાડુ તમે ફટાફટ બનાવી શકશો. હવે આજે મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે, એમાં હું થોડા થોડા પ્રમાણમાં પાણી એડ કરીશ અને એને એકદમ સરસ ડો બનાવી લેશું. પહેલા આપણે ડો છે એ કઠણ નથી બનાવવાનો અને એકદમ ઢીલો બુંદીનો જે હોય છે એવો પણ નથી બનાવવાનો, મીડિયમ આપણે રાખશું. જો તમે એકદમ સરસ રીતે આ રીતે મિક્સ કરી લેવાનું. ફ્રેન્ડ્સ, જો હજી સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલા સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, એટલે મારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમારા સુધી પહોંચે. મેં ગઈકાલે તમને મોદક શીખડાવેલા હતા કે કઈ રીતે એકદમ સરસ ઇઝીલી તમે ઘરે મોદક બનાવી શકો છો, બાપાના ફેવરેટ એવા મોદક. અને આજે તમને હું મોતીચૂરના લાડુ શીખડાવું છું કે કઈ રીતે બની શકે છે એકદમ ઝડપથી. મોતીચૂરના લાડુ તમે ઘરે પણ શાયદ બનાવતા હશો, પણ એકદમ ઝડપથી ન્યૂ ટ્રીક સાથે કઈ રીતે બને છે આજે તમને હું શીખડાવું છું, તો વચ્ચેથી સ્કીપ ન કરશો અને લાસ્ટ સુધી જોજો. હવે મારું આ બેટર છે એ ડોવાઈને એકદમ સરસ રેડી થઈ ગયું છે. જુઓ તમે, આવી કન્સિસ્ટન્સી એની રાખવાની, નહીં થીક નહીં લિક્વિડ, આવી કન્સિસ્ટન્સી એની રાખવાની તમારે. હવે આપણે આના ભજીયા ઉતારી લેશું. હવે ભજીયા એટલા માટે કે ભજીયા ઉતારી અને એને ઠંડા કરશું, પછીની બાકીની પ્રોસેસ તમને હું સમજાવીશ કે પરફેક્ટ મોતીચૂરના લાડુ કઈ રીતે બનશે. હવે આના હું ભજીયા ઉતારીશ, પણ આના ભજીયા છે હું ઘીમાં ઉતારીશ. તો ચાલો હવે આપણે આના ભજીયા ઉતારી લઈએ.
ફ્રેન્ડ્સ, આના ભજીયા બનાવતા પહેલા આપણે મોતીચૂરના લાડુ બનાવવા છે. તો મોતીચૂરના લાડુ છે એ ઓરેન્જ કલરના હોય છે, તો એના માટે હું આમાં સાવ જરાક અમથો એક ચપટી જેટલો ઓરેન્જ ફૂડ કલર એડ કરું છું. બેટરની અંદર જ આપણે ચાસણીની અંદર તો કેસરને એડ કરશું જ, પણ અત્યારે આની અંદર સાવ એક ચપટી જેટલો ફૂડ કલર એડ કરું છું અને એને બરાબર મિક્સ કરી લેશું આપણે. જો એવું લાગે કે હજી ઓરેન્જ કલર પ્રોપર નથી આવ્યો તો તમારે થોડા પ્રમાણમાં ફૂડ કલર એડ કરી દેવાનો. બટ ફ્રેન્ડ, આપણો લાઇટ ઓરેન્જ કલર આવી ગયો છે, because હજી ચાસણીની અંદર પણ આપણે કેસરનું કરશું એટલે કલર એકદમ સરસ આવી જશે. હવે આમાં વધારે આપણે કલર નાખવાની જરૂરત નથી. એકદમ સરસ એવું આપણું સરસ ડોવાઈ ગયું છે. હવે આપણે આના ભજીયા ઉતારી લેશું. એના માટે મેં અહીંયા ઓલરેડી પહેલા ઘી ગરમ કરવા મૂકેલું છે. તમારું ઘી છે એ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે ગેસનો ફ્લેમ થોડો મીડિયમ રાખશું આપણે અને આપણા ભજીયા ઉતારી લેશું આ રીતે. આનો કોઈ માપ શેપ કાંઈ જરૂરત નથી તમારે, તમારે નોર્મલી ખાલી આ રીતે એને ભજીયા ઉતારી લેવાના બસ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ જ રીતે હું બધા ભજીયાના ઉતારી લઈશ. તમે જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી ગયા હો અથવા રહી ગયું હોય કોઈ બી રીઝનથી, તો no doubt, no issue, but હવે મારી ચેનલને પહેલા સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો એટલે મારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમારા સુધી પહોંચે. ફ્રેન્ડ્સ, તમે મારો મોદકનો વિડીયો તો જોયો જ હશે, સાથે સાથે હું બીજા સ્વીટ્સ પણ ઘણા તમારા માટે મેં અલગ અલગ ઓકેશનને સૂટ થાય એ ટાઈપના મેં મારા ચેનલની અંદર મૂકેલા છે. ફોર એક્ઝામ્પલ છે માવાના પેડા. હવે એ પેડા છે એ તમે દરેક ઓકેશનમાં યુઝ કરી શકો છો. દિવાળી ઉપર કોઈને સ્વીટ તરીકે કોઈને નાસ્તામાં તમારે સર્વ કરવું હોય તો પણ તમે સરસ રીતે સર્વ કરી શકશો, અથવા કોઈ પણ બીજું ઓકેશન હોય, રક્ષાબંધન જેવો હમણાં સરસ તહેવાર ગયો તો એની અંદર પણ તમે તમારા ભાઈનું મોં મીઠું કરાવી શકો છો. તો એકદમ ઇઝીલી ઘરે ખૂબ જ સરળતાથી અને ખૂબ જ ડિલિશિયસ એવો ટેસ્ટ આસાનીથી બની જતા એવા માવાના પેડા કઈ રીતે બને છે, મેં એની શોર્ટકટ ટ્રિક્સ સાથે એકદમ સરસ એવો વિડીયો તમારી સાથે શેર કરેલો છે, તે એક વખત જરૂરથી ચેકઆઉટ કરજો.
એ જ્યારે હમણાં ધનતેરસ આવશે તો ધનતેરસ જેવો આટલો શુભ તહેવાર હોય તો એ તહેવાર ઉપર ઘરની અંદર બધાને ઓથેન્ટિક ફૂડ બનાવતા હોય તો પૂરણપૂરી બનાવવાની હોય. તો હવે પૂરણપૂરી બનાવી એટલે ખૂબ જ કડાકૂટવાળું કામ, જેની અંદર તમારે પૂરણને ખૂબ જ ચલાવવું પડે અને એ પૂરણ ઘણી વખત હાથમાં ઉડે તો દાજી જવાનો ડર રહે, આપણા નવા કપડાં ગંદા થાય, બધા ઘણા બધા ઇશ્યુ આવે. બટ મેં પૂરણપૂરી એકદમ ઇઝી ટ્રીક સાથે તમને શીખવી છે કે ખૂબ જ ઝડપથી બની જશે, નહીં તમારે ચલાવવાની ઝંઝટ કે નહીં હાથમાં ઉડવાનો કે દાજવાનો ડર. એકદમ સરસ ઇઝીલી પૂરણપૂરી તમે બનાવી શકશો. એનો પણ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઉં છું, એક વખત જરૂરથી ચેકઆઉટ કરજો. મારા ભજીયા છે એ એકદમ સરસ તળાઈને રેડી થઈ ગયા છે. આ રીતે બધા પ્લેટમાં હું કાઢી લઈશ અને બધા ભજીયા આ જ રીતે હું ઉતારી લઈશ. હવે ફ્રેન્ડ્સ, આ જ લોટમાંથી તમને મેં આ રીતે મોતીચૂરના તો શીખડાવ્યા છે, હવે બુંદીના પણ તમે બનાવી શકશો. તો એના માટે બુંદી કઈ રીતે બનાવી તમને હું એ પણ એક વખત બતાવી દઉં છું. જોઈ લો તમે, આ રીતનો કોઈ પણ એક ઝારો તમારે લેવાનો, જેની અંદર બેટરને આ રીતે તમારે રાખવાનું. આ જ બેટર આ રીતે બનાવજો એટલે પરફેક્ટ બુંદી પડશે. જો તમે એકદમ સરસ આ રીતે ખાલી હું ચલાવું છું અને એકદમ સરસ એવી બધી બુંદી મારી ઘીની અંદર પડે છે. છે ને ઈઝી ફ્રેન્ડ્સ બુંદી બનાવી? તમને જ્યારે પણ મન થાય ચોખ્ખા ઘીની બુંદીનો લાડવો ખાવાની ત્યારે તમે ઝટપટ બનાવીને રેડી કરી શકશો. હવે એને એકદમ સરસ આપણે પહેલા તળી લેશું અને બધી બુંદીને આ રીતે હું પહેલા કાઢી લઈશ. જો ફ્રેન્ડ્સ, મારા બુંદી અને મારા આ બધી મારી બુંદી અને આ મારા ભજીયા બંને એકદમ સરસ રેડી છે. હવે આપણે આને ઠંડા થવા દેશું, ત્યાં સુધીમાં આપણે ચાસણી બનાવી લઈએ. હવે ચાસણી બનાવવા માટે મેં જ્યારે જેટલો પણ ચણાનો લોટ લીધો હતો, એક ફોર એક્ઝામ્પલ મેં એક વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે, તો સામે હું એક વાટકી જેટલી ખાંડ લઉં છું. હવે ખાંડ ડૂબે એટલું પાણી આની અંદર હું એડ કરીશ. બહુ વધારે પ્રમાણમાં પાણી એડ નથી કરવાનું, ખાંડ ડૂબે એટલું જ કરવાનું. હવે એને હાઈ ફ્લેમ પર આપણે ચાસણી બનાવી લેશું.
એક જ ડોમાંથી મોતીચૂર અને બુંદીના બંને લાડવા એકદમ સરસ બનીને રેડી થઈ જશે. તમારે એના માટે અલગ ડોવાની પણ જરૂરત નથી અને કોઈ જાતની મહેનત વગર એકદમ ઇઝીલી તમે બનાવી શકશો મોતીચૂરના લાડવા અને સાથે સાથે બુંદીના લાડવા. તો આજ વખતે ગણપતિજીના નૈવેદ્ય માટે આપણે મોતીચૂર અને બુંદીના બંને લાડવાનો ભોગ આપણે ગણપતિજીને અર્પણ કરશું. ફ્રેન્ડ્સ, તમે મારા વિડીયો જોવો તો છો બટ લાઈક અને શેર પણ નથી કરતા, તો સાથે સાથે લાઈક અને શેર પણ કરતા જાઓ અને સબસ્ક્રાઇબ કરવાનું તો બિલકુલ ના ભૂલશો, એટલે મારા કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમારા સુધી પહોંચે. હવે ચાસણી કેટલી રાખવાની છે એ પણ તમને હું પરફેક્ટ માપ સાથે જણાવીશ, એટલે તમારો લાડવો છે એ એકદમ સરસ પરફેક્ટ બને. અને હા ફ્રેન્ડ્સ, બીજી એક વાત તમને કરું કે તમે કોઈ પણ રેસીપી મારી બનાવો છો અને તમે ક્યાંય અટકો છો વચ્ચે અથવા કોઈ પણ તમને મુશ્કેલી આવે છે તો બિલકુલ ગભરાશો નહીં. એટ એ ટાઈમ એ વિડીયોની નીચે મને કમેન્ટ કરો અને કહો તમને શું ડિફિકલ્ટી આવી છે. હું એટ એ ટાઈમ એ વિડીયોનો રિપ્લાય પણ કરીશ અને તમારી ડિફિકલ્ટી દૂર પણ કરીશ, એટલે તમારી જે રેસીપી છે એ ક્યારેય હું ખરાબ નહીં થવા દઉં. મારી ખાંડ છે એ બધી એકદમ સરસ ઓગળી ગઈ છે. હવે આની અંદર આ સ્ટેજ ઉપર હું 3 નંગ જેટલી એલચીનો પાવડર કરીને લીધેલો છે એને એડ કરીશ. હવે મારે લાડવા માટેની જે ચાસણી છે એ ચાસણી હું 2 તારની ચાસણી રાખીશ, એટલે એકદમ સરસ લાડુ મારા બાઇન્ડિંગ આવી જાય એની અંદર. એકદમ સરસ તમે જે શેપ પણ તમે આપવા માંગતા હો એ આપી શકો. હવે બે તાર કઈ રીતે થાય છે હું ઓલવેઝ દરેક વિડીયોમાં તમને બતાવું છું કે બે તાર મતલબ ચાસણી તમારી બે તારની થઈ ગઈ કે નહીં કઈ રીતે તમે ચેક કરી શકશો. આ વખતે પણ તમને બતાવી દઈશ કે બે તાર મતલબ કે ચાસણી તમારી થઈ ગઈ છે કે નહીં, બે તાર કઈ રીતે ચેક કરવા એ તમને હું જરૂરથી બતાવીશ. આપણી ચાસણી બને છે ત્યાં સુધીમાં આપણા જે ભજીયા ઉતારીને આપણે રાખેલા હતા એ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે આને મિક્સરમાં ચર્ન કરશું, પણ એકદમ ભૂક્કો બારીક નથી કરી લેવાનો, થોડું થોડું માત્રામાં ખાલી એક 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 વખત તમારે ચર્ન કરવાનું છે, થોડું થોડું. હવે આને હું પેલા આને એકદમ સરસ ચર્ન કરી લઈશ. મારી ચાસણી છે એ એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. હવે કઈ રીતે ચેક કરવાની તમને હું બતાવું છું. જો આ રીતે કોઈ પણ એક પ્લેટની અંદર એક બૂંદ તમારે ખાલી ચાસણી લેવાની. હવે ચાસણીને કઈ રીતે કરવાનું, તમારે આ રીતે હાથની મદદથી આમ ચેક કરવાની. જો બે તાર તમને દેખાશે, દેખાય છે? જો આ બે તાર દેખાય છે તમને? આ રીતે બે તાર થવા જોઈએ, મતલબ કે તમારી ચાસણી છે એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. હવે આ ચાસણીની અંદર આપણે પહેલા તો સૌથી પહેલા હું જરાક અમથો ફૂડ કલર એડ કરું છું. એક ચપટી જેટલો ફૂડ કલર એડ કરીશ, ઓરેન્જ ફૂડ કલર છે. એકદમ સરસ મિક્સ કરી લેશું એને પહેલા આપણે. હવે મારી અહીંયા જે બુંદી મેં રેડી કરેલી હતી એની અંદર પહેલા આ રીતે હું ચાસણી થોડી એડ કરી દઈશ.
અને એ પછી મેં જે ભજીયા કરેલા છે એનો આ રીતે ભૂકો કરીને લીધેલો છે, એને હું એડ કરી દઈશ, જે મોતીચૂરના લાડુ બનશે આપણા. એકદમ સરસ મિક્સ કરી લેશું પહેલા આને. જો તમારો મોતીચૂરનું ચૂરમું છે એ રેડી થઈ ગયું છે. હવે આપણે એના લાડુ બનાવશું અને એકદમ સરસ આપણે પહેલા લાડુ વાળી લેશું. જો તમે કેટલા સરસ એવા લાડુ આપણા બનીને રેડી થઈ છે. બહુ ઠંડુ નહીં થવા દેવાનું તમારા મિક્સરને. થોડું થોડું ગરમ હોય એમાં તમારે આ રીતે તમારા લડ્ડુ બનાવીને રેડી કરી લેવાના. સાવ ઠંડુ મિક્સર નથી મારું. આ રીતે સાવ નોર્મલી થોડું થોડું એવું પ્રેસ કરતું જવાનું અને એકદમ સરસ આનો લડ્ડુ બનાવીને રાખી દેવાનો છે ને. એકદમ ઇઝી, તમે ફટાફટથી ઘરે બનાવી શકો છો ને. તો આજ વખતે ગણપતિ બાપા માટે ઘરે જ આપણે મોતીચૂરના લડ્ડુ બનાવીએ. આપણા બધા લાડુ એકદમ સરસ બનીને તૈયાર છે. હવે એને ઉપર આપણે થોડું ડેકોરેશન કરશું કેસરના પુખડાથી. તો રેડી છે મારા મોતીચૂરના લડ્ડુ. જુઓ તમે કેટલા ડિલિશિયસ બનેલા છે આ લડ્ડુ. મજા પડી ને? ફરી પાછા કાલે આપણે મળીશું એક નવી રેસીપી સાથે, એક નવા લડ્ડુ સાથે. તો ચાલો ફરી મળીશું. મહાદેવ to all.